મિત્રો, એક નાનકડું એવું ગામ હતું અને ગામથી થોડેક જ દૂર એક ઋષિનો આશ્રમ હતો. આશ્રમમાં ફક્ત પાંચ જ શિષ્યો હતા. તો ગુરુજીને થયું કે આ શિષ્યો મારા આશ્રમમાં ઘણા સમય થયા છે, તો મારે આની પરીક્ષા લેવી જોઈએ. તો ગુરુજી પાંચેય શિષ્યોને તેની પાસે બોલાવે છે અને કહે છે કે શિષ્યો, તમે મારા આશ્રમમાં ઘણા સમય થયા છો, મેં તમારી પરીક્ષા ક્યારેય લીધી નથી, તો હું તમારી પરીક્ષા લેવા માગું છું. શું તમે પરીક્ષા આપવા માટે તૈયાર છો? ત્યારે શિષ્યો એકબીજાના સામું જોવા લાગે છે અને પછી વિચારીને કહે છે કે હા ગુરુજી, અમે પરીક્ષા આપવા માટે તૈયાર છીએ. તો ગુરુજી કહે છે, ખૂબ જ સરસ, તો તમે વહેલી સવારે મારી પાસે આવી જજો. શિષ્યો કહે છે, ભલે ગુરુજી. આટલું કહીને શિષ્યો ત્યાંથી જતા રહે છે. પછી ગુરુજી વિચારે છે કે મારે પરીક્ષાની કઈ રીતે લેવી. પછી ગુરુને વિચાર આવે છે, તે થોડાક ફળો લઈ આવે છે અને પાંચ ટોપલી લઈ આવે છે. પાંચે ટોપલીમાં થોડા થોડા ફળ રાખે છે અને પાંચ ટોપલી તૈયાર કરે છે. પછી બીજા દિવસે સવારે શિષ્યો વહેલા ઉઠીને ગુરુજી પાસે આવે છે અને ગુરુજીને કહે છે કે બોલો ગુરુજી, તમે પરીક્ષા લેવાના હતા, અમે પરીક્ષા આપવા માટે તૈયાર છીએ. તો ગુરુજી કહે છે કે ખૂબ જ સરસ. પછી પાંચેય શિષ્યોને વાત કરે છે કે મેં પાંચ શિષ્યોની પાંચ અલગ અલગ ટોપલી અને તેમાં ફળ રાખ્યા છે. આ ફળને તમારે એવી જગ્યાએ જઈને ખાવાના છે કે જ્યાં તમને કોઈ જોતું ના હોય. આટલું કહીને ગુરુજી પહેલા શિષ્યને બોલાવે છે અને એક ટોપલી આપે છે અને કહે છે કે જા, આ ફળ એવી જગ્યાએ ખાઈને આવ કે જ્યાં તને કોઈ જોતું ના હોય. શિષ્ય કહે છે, ભલે ગુરુજી. આટલું કહીને શિષ્ય આશ્રમની બહાર નીકળે છે અને વિચારે છે કે મારે આ ફળને કઈ જગ્યાએ જઈને ખાવા. પછી શિષ્યને વિચાર આવે છે કે આશ્રમની પાછળની સાઈડ કોઈ આવતું જાતું નથી, ત્યાં મને કોઈ નહીં જોવે. આવું વિચારીને તે આશ્રમની પાછળની સાઈડ વયો જાય છે. ત્યાં ચારે બાજુ જોવે છે, ત્યાં તેને કોઈ દેખાતું નથી. ત્યાં તે બેસીને બધા ફળ ખાઈ જાય છે. થોડાક સમય પછી પાછો તે ગુરુજી પાસે આવે છે અને ગુરુજીને કહે છે કે ગુરુજી, તમે કીધું હતું તે રીતે મેં બધા ફળ ખાઈ લીધા જ્યાં કોઈ જોતું ના હતું. ગુરુજી કહે છે, ખૂબ જ સરસ, તે કઈ જગ્યાએ ફળ ખાધા? ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, હું આશ્રમની પાછળ વયો ગયો હતો કે જ્યાં મને કોઈ જોતું ના હતું. ગુરુજી કહે, ખૂબ જ સરસ, તું અહીંયા સાઈડમાં ઊભો રહી જા. પછી ગુરુજી બીજા શિષ્યને બોલાવે છે અને ફળની ટોપલી આપે છે અને કહે છે કે તું પણ આ ફળને એવી જગ્યાએ ખાઈને આવજે કે જ્યાં તને કોઈ જોવે નહીં.
શિષ્ય કહે છે, ખૂબ જ સારું ગુરુજી. એટલું કહીને શિષ્ય આશ્રમની બહાર જાય છે અને તે બહાર જઈને જોવે છે તો દૂર દૂર એક ટેકરી છે. તો શિષ્યને વિચાર આવે છે, હું ટેકરી પાસે જતો રહું, ત્યાં મને કોઈ નહીં જોવે. તો શિષ્ય તે ટેકરીની પાછળ વયો જાય છે. ચારે બાજુ જોવે છે, ત્યાં કોઈ તેને દેખાતું નથી. શિષ્ય ત્યાં બેસીને બધા ફળ ખાઈ જાય છે. થોડીક વાર પછી તે ગુરુજી પાસે પાછો આવે છે અને ગુરુજીને કહે છે કે ગુરુજી, મેં પણ બધા ફળ ખાઈ લીધા. ગુરુજી કહે છે, ખૂબ જ સરસ, ત્યાં તને કોઈ જોતું હતું? શિષ્ય કહે છે, ના ગુરુજી, ત્યાં મને કોઈ નહોતું જોતું. સામે જે ટેકરી દેખાય છે તે ટેકરીની પાછળ જઈને મેં ફળ ખાધા, ત્યાં મને કોઈ નહોતું જોતું. ગુરુજી કહે, ખૂબ જ સરસ, તું પણ અહીંયા સાઈડમાં આવતો રહે. પછી એ જ રીતે ત્રીજા શિષ્યને બોલાવે છે અને ફળની ટોપલી આપે છે. ત્રીજો શિષ્ય એ જ પ્રમાણે આશ્રમની બહાર જઈને વિચારે છે કે મારે આ ફળને ક્યાં ખાવા? તો તેને સામે એક મોટું વડનું ઝાડ દેખાય છે. શિષ્ય તે ઝાડની પાછળ જતો રહે છે. ચારે બાજુ જોવે છે, તેને આજુબાજુમાં કોઈ દેખાતું નથી અને તે વિચારે છે કે આ ફળને હું અહીં બેસીને જ ખાઈ લઉં. તે ઝાડની નીચે બેસીને બધા ફળને ખાઈ લે છે. થોડીક વાર પછી તે પણ ગુરુજી પાસે પાછો આવે છે અને ગુરુજીને કહે છે કે ગુરુજી, મેં પણ ફળ ખાઈ લીધા. ગુરુજી કહે છે, ખૂબ જ સરસ, તે કઈ જગ્યાએ જઈને ફળ ખાધા? શિષ્ય કહે છે, ગુરુજી, સામે જે વડનું ઝાડ દેખાય છે તેની પાછળ જઈને મેં ફળ ખાધા, ત્યાં કોઈ જોતું ના હતું. ગુરુજી કહે, ખૂબ જ સરસ, તું પણ અહીંયા સાઈડમાં ઊભો રહી જા. પછી વારો આવે છે ચોથા શિષ્યનો. ચોથા શિષ્યને એ જ રીતે ફળની ટોપલી આપે છે અને શિષ્ય આશ્રમની બહાર જતો રહે છે. પછી તે પણ વિચારે છે કે મારે આ ફળને કઈ જગ્યાએ ખાવા. પછી તેને વિચાર આવ્યો, હું નદીના કિનારે વયો જાઉં, ત્યાં કોઈ આવતું જાતું નથી. તો ત્યાં થોડેક જ દૂર એક નદી હતી. તે શિષ્ય તે નદીના કિનારે જતો રહે છે. ચારે બાજુ પહેલાં જોવે છે તે ત્યાં તેને કોઈ દેખાતું નથી. તો તે નદીના કિનારે બેસીને બધા ફળ ખાઈ જાય છે. થોડીક વાર પછી એ શિષ્ય પણ પાછો આવે છે અને ગુરુજીને કહે છે કે ગુરુજી, મેં પણ આ ફળ ખાઈ લીધા. ગુરુજી કહે, ખૂબ જ સરસ, તે આ ક્યાં ખાધા ફળ? ત્યારે તે શિષ્ય કહે છે કે ગુરુજી, સામે જે નદી છે આપણે આશ્રમથી થોડે દૂર, તે નદીના કિનારે જઈને મેં આ ફળ ખાધા, ત્યાં કોઈ માણસ કે કોઈ પણ આવતું ન હતું. ગુરુજી કહે, ખૂબ જ સરસ, તું પણ અહીંયા સાઈડમાં ઊભો રહી જા. પછી આવે છે પાંચમા શિષ્યનો વારો. તેને પણ એ જ રીતે ફળની ટોપલી આપે છે અને કહે છે કે જા, તું પણ જ્યાં કોઈ જોતું ના હોય એવી જગ્યાએ જઈને આ ફળ ખાઈને આવજે. તે શિષ્ય આશ્રમની બહાર જાય છે. સમય વીતતો ગયો, તે પાછો આવતો નથી. મિત્રો, હવે ધ્યાનથી આ સ્ટોરીને સાંભળજો. સમય વીતતો ગયો, તે પાછો આવતો નથી. ધીમે ધીમે દિવસ વીતતો જાય છે અને લાંબા સમય પછી તે શિષ્ય આશ્રમમાં પાછો આવે છે. પાછો આવે છે તો તેના હાથમાં ફળની ટોપલી એમને એમ ભરેલી હોય છે. તો બધા શિષ્યો સ્તબ્ધ થઈ જાય છે તેને જોઈને કે આને ફળ ખાધા કેમ નથી.
તે ગુરુજી પાસે આવે છે અને ગુરુજીને કહે છે, ગુરુજી, મેં ઘણી જગ્યાએ જઈને ફળ ખાવાની ટ્રાય કરી, પણ મને કોકને કોક ત્યાં જોતું હતું. હું આશ્રમની પાછળ પણ ગયો, નદીના કિનારે પણ ગયો, વડના ઝાડની પાછળ પણ ગયો, સામેની ટેકરીની પાછળ પણ ગયો, પણ મને કોકને કોક ત્યાં જોતું હતું. ગુરુજી કહે છે, તને જોતું હતું? કોણ જોતું હતું? ગુરુજી, જો હું આશ્રમ પાછળ ગયો, મને એમ થયું અહીંયા કોઈ નથી. મેં ફળ ખાવાની ઘણી કોશિશ કરી, પણ મને ત્યાં પણ કોક જોતું હતું. વડની ઝાડની પાછળ ગયો, ત્યાં પણ મને કોક જોતું હતું. ટેકરીની પાછળ ગયો, ત્યાં પણ મને કોક જોતું હતું. નદીના કિનારે ગયો, ત્યાં પણ મને કોક જોતું હતું. આવી રીતે ગુરુજી હું ઘણી જગ્યાએ ગયો, પણ મને કોકને કોક ત્યાં જોતું હતું. ગુરુજી કહે, પણ તને જોતું હતું કોણ? ત્યારે શિષ્ય ખૂબ જ સરસ એવો જવાબ આપે છે કે ગુરુજી, હું જ્યાં જ્યાં ગયો ત્યાં મને એમ હતું કે મને કોઈ નહીં જોવે, પણ ગુરુજી પછી મને વિચાર આવ્યો કે મને કોઈ જોવે કે ના જોવે, પણ મને મારો ભગવાન જોવે છે, એટલા માટે ગુરુજી મેં આ ફળ નથી ખાધા, એટલે હું આ ફળ પાછા લઈ આવ્યો. હું જ્યાં જ્યાં ગયો ને ત્યાં મને મારો ભગવાન જોતો હતો, એટલા માટે મેં ગુરુજી આ ફળ નથી ખાધા. ત્યારે ગુરુની આંખમાં આંસુ આવી જાય છે અને ગુરુજી તે શિષ્યને કહે છે કે ખૂબ જ સરસ, આ મારી પરીક્ષામાં ફક્ત તું એક જ પાસ થયો છો, બાકીના ચાર શિષ્યો મારા નપાસ થયા છે. મિત્રો, આ સ્ટોરીમાં આપણને ઘણું જાણવા મળે છે, ઘણી શીખ મળે છે કે મિત્રો, આપણે ઘણી વખત ખોટા કામ કરતા હોઈએ ત્યારે આપણને એમ હોય કે કોઈને ખબર નથી, પણ ના મિત્રો, એવા વહેમમાં ના રહેતા. કોઈને ખબર ના હોય એવો વહેમ ક્યારેય રાખવો નહીં, કારણ કે આપણને આપણો ભગવાન જોવે છે. તો તેને ધ્યાનમાં રાખીને જ કોઈ પણ કાર્ય કરવું, કોઈ દિવસ ખરાબ કાર્ય કરવું નહીં, ખોટું બોલવું નહીં. આપણને એમ હોય કે કોઈને ખબર નથી, પણ ખરેખર આપણો ભગવાન આપણને જોતો હોય છે. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને તમારા કોઈ પણ ભગવાન તમે જે માનતા હોય એ ભગવાનનું નામ એકવાર કોમેન્ટમાં જરૂરથી લખજો. અને હવે મિત્રો, આપણે આ સ્ટોરીને અહીં ખતમ કરીએ. હવે મળીશું નવી સ્ટોરીની સાથે. તો અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે કોઈ પણ વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. મિત્રો, તમે અમારી સ્ટોરી પૂરી સાંભળી તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે અમને સહયોગ આપતા રહેજો. મિત્રો, હવે આપણે આ સ્ટોરીને અહીં પૂર્ણ કરીએ. હવે આપણે મળીશું નવી સ્ટોરીની સાથે, એક નવા જ ટોપિકની સાથે. તો ત્યાં લગી અમને રજા આપશો. આ સ્ટોરીને અહીં આપણે વિરામ લઈએ. ધન્યવાદ.